મારો બેટો આ મોલિયો ચો છે હવારનો? એ મોલા, ચો છે લ્યા તું?
પોણી વાર તો તો ચઈ નહીં ગયો, ચારામાં તો ડોમા તૂટ તૂટ કર્યા છે.
ચો ચો જોટ લ્યા તું?
તો ડોમા તૂટી ગયા બધું, પોણી બોર ઘણું કાઢે છે.
આ હે આ તને પાંચમા વાગે આલ્યું હું એ અને તારા ઠકાણા નહીં.
હમ
આ ઉતરેણ નો દાડો છે, ઘઉં બધા ભગાયા ગાયા કરતે
પણ પણ મોય દોયડો પડ્યો ને વચ્ચે પોણી ડોમો માર પગે
અને તારી વાવ તો મરી જી.
ધોકો ના છોડતા ભલા થઈ
આ શેડા હમા બુરા નહીં તું એ તારે ભૂંડા નથી બાજ્યા, છોકરાની બાજ્યા છે.
કે નહીં બુરે ભૂંડે બાજી નાખે છે, ભૂંડે બાજે
આના ભૂંડા આયા હતા.
આ પતંગ વાળાની બાજ્યા છે.
તું સાપ રે આ હેડ બધું કુ બધું તને કહું હો. તું હાલ થોડોક ભણમાં નહીં કે મારે વધારે ના કહેવરાય હો.
દાદા દાદા,
અલા જવાનું છું હવે હવે બંધ.
આવડે તો ના હેડા હોય.
અલા ફોન મોનું બેહી જા કે
શું થયું આ ફેરથી બાઈક ને?
ચોપા આવી ગયો લ્યા, નહીં દેખાતું.
દેખાણો દેખાણો એમ તો ઉતરા નહીં.
આ પેલા ડોહાને નેવું વાળા થઈ જશે તોય મારો છે તારું તારું કરે છે, મરી જવાનો છે. જાવું પડશે, ડોહા નક્કી જે બોગા કરીને મરી જવાનો છે.
મારે નહીં જાવું ને, મન પેલો ડોહો ઓળખી જા તો રડો ખોટું ભાઈ, માર કાકો મન મારશે એટલે મારે નહીં જાવું. મારે નહીં આવું, તમે જઈ આવો.
ચમ
હું બેહું હોય બાઈક ની વાર રાખું.
હારું તો વરે હું આવું.
હાય બચી ગયો ને, હમણાં માર કદમ તૂટી જત, પતંગ ઘઉં બધા ભાજી નાખ્યા. નહીં જાવું ચોય.
એટલે ટુકલા આટલું બધું કેમ તારું કીશે તું? તાપ ચેવો પડે છે, મરી જાય અટક આવશે તો.
હે
આ તાપ ચેવો પડે, મરી જાય અટક આવશે તો.
તો તમને આવશે, આમાં નહીં આવે હો.
એટલે હારું આ ચમ આ દોઢું બોલે છે હાર્યો, ડોલમાં કોઈ કાળું લાગે છે.
તારે એ તો પછી ક્યાંય કા શું છે ઈ હો. હાલજો તમે.
પણ કહેતા જો કે
ના હાલ નહીં કૂજો.
આ કોઈ કુંદુ લાગે છે ઓને ભરેલું છે. આ લગભગ તો મારે પહેર વૈકર નહીં આવી ખાવા નહીં આવ્યો. મારે પહેર હું છોડતો જ નહીં, આબા નહીં દીધી હોય.
આયો આયો.
અલે પેલું જાય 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 જાય, પેલું જાય જાય જાય. અલે પેલો ઉભા રહો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ ઉતરાયણ હટ પટી ગયું હોત ને તો સુખ શાંતિ કહું તો પાકોત તે રોટી ભેગા થોત. એ શું છે લ્યા?
કોઈ નહીં ડૂબા ભાઈ, તો પતંગ લે, પતંગ ચો કૂતરું હડકાય, કૂતરું કૂતરું એ તો આમ ફરી કે લે મારશી પા જબ્બર બો તો આઈડિયા તો કરવી જ પડશે. આ ટુબો બા જવાની હતી. કેવી આઈડિયા? મસ્ત.
શું હતું લ્યા?
કોઈ નહીં, કોઈ નહીં.
ઓહો, છોકરા મને બનાવી દો કે લ્યા. આ વેજ વેજ ભર્યા છોકરા છે અને મને બનાવે છે. આ પતંગ તો આખો દાડો ઉડાડી ઉડાડી મોય નાખી છે અને મને બના. એક આઈડિયા કરવી જ પડશે, હંતે રહેવું પડશે મારે. આ છોકરાને શેપટ્યું મારે પડાવવી જ પડશે.
મારો દોરડો તમારા બેનો મારો ઓ કોણ તો પૂંછડી આલ છે. આ પેલો ઢુબલ્યો. અલ્યા એવા તો જેટલા આયા જેટલા આઈ જાય એવા ઢુબલિયા બુબલિયા નું નામ માનવાનું.
ઈ તો જો હડો હવે આપણે તો લૂંટી.
શું કર લે હે આપણું? હા, વાયથી નીકળજો અકર્યું નકર જ્યા એ ઢુબલે જેવું શું પહોંચ્યું છે? ઉતરેંગના દાડે બધું છોડીને નાખી દીધું. નાઈ દેવું છે બધી. એના ઘઉં તો જ્યાં આવે. અલ્યા ઢુબલ્યો કેટલો નસીબ વાળો, કોઈ મોય પતંગ નહીં પડતું ને મોય ને મોય બધા આઈ પડી. ઓય, આપણે માં પડતું હોય તો સારું સારું.
આપણે તો
આપણે તો ખાલી ઢુબલિયાના લાડવા તો ખાવા જ છે. હું તો તઈને ત્રણ દાડા જઉં, ત્રણ દાડા રાખી દઉં. લેડો પતંગ કાયમ જઉં હું તો.
મારા બડો પેલો કે કે મારા છોકરા નહીં આવતા. આ છોકરા એના નહીં આવતા, કુના તારા આવે છે. આ મારા ઘઉં ભાઈ ના છે પતંગમાં પતંગમાં હોય ને એને હોળ પાડવા પડશે. અરે હોળ વગર નહીં સુધરી. અરે હા, આ બાજુ બર્યું બેર, આ બાજુ આ બાજુ તેણે દીકરાને આ બાજુ એને તો હોળ ના પાડો તો આ પતંગનું નોમ કરી લે છે રે. આવો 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 બર્યું. ઓય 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 ઓલ્યા,
એ લા તું કહેતો તો ઢુબલો પેલા હન જો હે પડી તો જો તો આ ચોથી ના આયો.
એ ઓય
હવે જ્યાં મારશી તું તો જ્યાં જ્યાં ઢુબલો.
ઓય, એ એ ક્યાંના છોકરા છો લ્યા તમે?
એ લાલજી ના, હું લાલજી.
લાલજી નો છે એમ? હારું સોરી હો, ગમે એનો સોરી તું. મારા ખેતરમાં ઘઉં ઉડાડવાનું બધું પતંગ મારા મોજ આવે છે, તમે ઉડી ઉડીને આવો છો.
હા હા,
હા, જા તું પતંગ લઈ આય, હેડ લે તું આમ હેડ.
તો તો જવાનું હે. હા, આમાં ઘરે હિન, આમાં ઘરેથી.
ચોથી ના આયા તમે? હે, તમારા ઘેરથી આયા? તારા ઘરના દરવાજા આશે ખુલશે. ના પાડું છું તમને, ના પાડું છું.
હવે નહીં આવું.
આવશે પતંગ ચડાવવા?
ના, હવે નહીં આવે, નહીં આવે,
ના પડી પડી ના પડી પડી છોડતો ના હટવા થશે તો ગાડો.
હવે નહીં આવે. પેલો આયો, પેલો હવે નહીં આવ. હા, જાઉં જાઉં.
ઓમાય હે, મારા ખેતર સિવાય તને ચેટા કરતા નથી, ચેટા કરતા નથી.
હું તો છેડે ગયા ઢુબા બાબા. તમાર ઘડિયાળ તૂટી ગઈ.
લાય પતંગ લાય.
એ નેકર નેકર.
મારો આલુ
ટુબલો આયો.
એ આલુ પતંગ ભાઈ, આલુ આલુ.
એ મરકી માર.
માર કે ઢુલા માર.
મારા બેટા નાડા, મારા શેતર સિવાય પતંગ જ નથી ચડાતા.
લે ઢુબલા આવું લાલ ને પતંગ કોઈ નહીં માર શું કરવા?
ન્યા કછો શેડ્યા કે લ્યા.
ગાયો ને ભૂંડડા લોહી પી જોઈ છે.
કાકા.
આ બેટા અમીર,
હા
જો પેલા માળે ખનેતરું પડ્યું લેતા આવજે. આ તો કોઈ કોમ ને ધોકું લઈને કૂટવા વળજો. અને પેલા કવમ જાવડીને જાજે, પેલો પોડાળ ખરાબ મોલ્યો, ખરાબ છે ટુબલ્યો.
હારું જાઉં, હારું જાઉં.
એ જઈએ મોય ના હેડ તો ગવા વસે હો.
હા હા.
હા એમ.
ચિયો માથા ભારે છે, માર કાકો બીવાય છે. આજ તો એમ ઘઉંમાં થઈને હેડું છે, ચિયો મારે છું.
આ શેઠને ચી બધા સેવા શેઠ ઊંઝા છે, શેઠ કેવા ઊંઝા છે, કેટલું સુખ છે કો રૂપિયા છે એટલે બધા ઊંઘી. બોલો, અમે આ મજૂરી કરે મરી રાખો દાડો ને મારો બધા શેઠ ઊંઝા છે, સુખ શાંતિ ઊંઝા છે, કોઈ ચિંતા નથી. મોસો એ જોજો કેટલું સુખ આલ્યું છે શેઠને. હેડો, આ તો ભગવાનના નસીબની છે.
ઊંઝા છો?
મારો બેટો છોકરો ઊભા કવમ શેરડી પાડતો જાય છે અને તમે ઊંઝા છો, તમે ઊંઝા છો, તમે ઊંઝા છો.
શેઠ ઊંઝા છે.
કેમ ઘઉં ભાગવા આવે તું લે?
હું તો ખનતરું લેવા જાતો તો.
અલ્યા પેલા ત્રણ જણા માર્યા તને ખબર નહીં લે?
ના ના
હે ઘઉં ભાજ્યા હતા, પતંગ હારું તને ના નહીં પાડતો? તારા ઘઉં ભાગવા છે?
ના.
લે ભાઈ, હે ઘઉં ભાઈ લે લે ઘઉં ભાઈ ભાઈ ના પાડી પાડી થાકું છું. હે તને ના પાડું છું. હે ના પાડી પાડી થાક્યો. ઓમાય ઓમાય લા ઓમાય જા, તારા કાકાને લઈને આય.
કાકા કઈ દેવાનું છે હવે?
હેડ હેડ, કાકાને જા લઈને આવજે, જા જા.
હું કઈ દેવાનું છે?
એ મો મો હોમો તચો જા તન. હો હેડ્યો કા
હું મારા કાકાને કહી દઉં, મને તો માર્યો આજ. ઢુબલા બાજુ જાવું હે તન મારવા.
જમ જમ, પણ એને હું બગાડ્યું મારવા જાવ છે ચાણી.
મન માર્યો તો હું ખનીતરું લેવા જાતો તો ને તાન.
એ ગવા વસે હેડ્યા છો તેમો
ના, શેઢા ઉપર જાતો તો.
તોય શાનો મારે? હેડ હેડ, આજ તો ટુબલાનો ખોળો
ઈ તો એમ ખબર, ઈ તો શી ખબર, એને માર્યો તો મને. હેડજો.
ઉભો રે ઉભો રે, વાંકવા દે. આજ તો રમલાનો
લે પગાઈ શું છે?
ટુબલાનો ખોળો કાઢી નાખું.
આ પગાઈ શું છે?
એટલે મારા છોકરાને મારે પેલો ટુબલ્યો ના આવડું ટૂબ કાઢી રહ્યો ને એને માર્યો.
ઓવે એને તો મારા છોકરાને મારો જ લ્યા.
હડો તને એની ધૂળ કાઢી નાખો.
લે હાડો હેડજો.
હડો.
આ ભજ્જો આયડા વેણતો નથી કે વરે રાખતો નહીં. આ બે દાડાથી એક ઝઘડા કરાવે છે, વર રાખતો નહીં, મારા કોકના છોકરા મારવા પડે છે. હા બેટા, મારા બેટા છોકરા તો એના બાપને લઈને વળ્યા છે.
આજ તો
આમ મારા બેટા હે
પૈસા તેડી.
આ ટુબલા તું આ છોકરાને કેમ મારી છે?
આઈ ગયા એમ?
ઉવે.
છોકરાને ઉપાડ લઈને આઈ ગયા એમ ને?
તે કોઈ છોકરા મારવા ના હોય કોઈ.
તાર છોકરા નું ઘઉં મો આલોટ વાગ્યો એમ ને?
તો પણ મારા છોકરા શું બગાડ્યું તું? ધ્યાનમાં કૂટી નાખો તમે.
તાર છોકરો ઘવા ઊભા ક્ષેત્રમાં થઈને હેડ્યો હતો, માર ભાઈજો પાડી ગયો હતો.
ને લ્યા, એ તો છેટે થઈને હેડ્યો તો.
હે, તો હજી હજી માર ખા તો હેડ છે તો.
ઓહે
હે, એટલે તો ખરા તું ઝઘડો કરવા આવ્યો છે ને?
આડો તો ખરા. ઉવે ઉવે ઉવે.
હે, એટલે આપણે જતા રહો ના, હમણાં મારા ભાઈજો હમણાં વાપરી જાય તો હમણાં પડા કૂટી નાખે તમારા હમણે.
ના તમારે પાછો શું માથા ભારે છે? હાજો હોય કર.
ક્યાં ગયો લ્યા? એ આ વયાક લે, આટલો બધો બગાડે
તમારો શું
જતા રહો ને કે મારી નાખશે. હજી હવેલું છે.
શું છે? શું છે? શું છે?
આ હવારાના હું પેલા પતંગ હારું કઈ છોકરા મારા મારા બેટા ગોઠતા નથી મને.
શું હે ભાઈ?
શું હે તમારા તમારા મેટરમાં નહીં પડવાનું પાછું.
એટલે પણ અમારે અમે ભાગે વાવે છે, અમે મજૂરી કરે, કાળી મજૂરી બરાબર, એટલે ભગાવ ભાગે એટલે એ શેઠ છે બધું કી અને ના હેડવા જાય છોકરા તમારે ઘેર
ચમ ચમ મેટરમાં ના પડે કે ચમ ના પડે?
એટલે
રાખો.
ના એ હેડવાડ્યું.
છે તારા ઘરનો અમારો નહીં, તારા મેટરમાં નહીં પડવાનું.
એટલે ચમ અમે વાવો, તમે વાવો તો ચારા વાળો આવો રાતના રાતના ચારા વાળા અમી,
એ બહારના છો ને ગરમી ઓછી કરો.
એટલે મજૂરી અમે કરો, તમે આવો છો કરો શેઠ.
ઓવે
તો
એ બરાબર, એ વાટકુ વાટકુ વાસી આલજો.
ઓછી તમારી
નથી
હાલો હાલો, પણ પાછી હાલો.
નહીં, મારી છે, મારી ઓછી છે.
તમે જતા રહો ને સોડી દે હે હમણે, જતા રહો ને
ઓવે
વાટકુ ઓય
હમણે
શેઠ સમજાઈ ગયો તમારા ગામનો તો હું હોય.
ઓય વાટકુ ઓય આવ ઓય આવ.
તમે. અલ્યા નો તું થા હે હમણે ના તો હમણે જતા રહો ના હમણે.
એલા એલા ડોહા આવી ધૂમ નીકળી જુઓ નેકર ને તું.
સોડ કરું સોડ કરું તું તું એ કોઈ કરું તને કઈ કઈ થાજો સોડ કરું.
શેઠ ઉભા રહો આજકુ.
હે,
તમારી જમીન તમે બોર બધું તમારું છે તો તમારી રીતે કરો, પણ નહીં બાબુ તમારું જમું જો
અલ્યા અલ્યા સોડ કરું કીધું.
હળગાવો જો, નહીં બાબુ કદી જો.
એ ટુબલે ચો જાય તું?
હવે તમે તો હવે પછી વાત. અલ્યા તારો તો કોઈ કોમ ના આવે લે.
લા ટુબલે જાય લે.
આ મારો બનાસકોઠો આ.